નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARAT TV ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આ વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો છે અને આગામી દિવસોમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, સૌરાષ્ટ્રના જિલ્લાઓને મેઘરાજા મન મૂકીને ધમરોળી રહ્યા છે અને અનેક રોડ રસ્તાઓ ભારે વરસાદના પગલે ધોવાયા છે. તો સૌરાષ્ટ્ર આવતા જતા મુસાફરો માટે માઠા સમાચાર સામે આવ્યા છે. બગોદરા ફેદરા સ્ટેટ હાઈવે ઓવરટોપિંગ થવાના કારણે બંધ કરવામાં આવ્યો છે. તો અમદાવાદ જિલ્લાને સૌરાષ્ટ્ર સાથે જોડતો અગત્યનો રાજ્ય ધોરીમાર્ગ બગોદરા ધંધુકા રોડ ભારે વરસાદના પગલે બંધ કરવામાં આવ્યો છે. પાંચ દિવસથી પડી રહેલા અવિરત વરસાદના પગલે તમામ જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. તો ભારેથી અતિભારે વરસાદ અને ઉપરવાસમાંથી પાણીનો અવરોધ આવવાના કારણોસર બગોદરા ફેદરા રોડ ઉપર પાણી ફરી વળ્યા છે, જેને લઈને બગોદરા ફેદરા રોડ ઉપર પાણી ફરી વળતા રોડ ડાયવર્ટ કરાયો છે. તો મિત્રો, ભારે વરસાદના પગલે અનેક રસ્તાઓ ધોવાયા છે, તો અનેક જગ્યાએ મેઘરાજાએ તંત્રની પોલ ખુલી છે. તેવામાં તંત્ર દ્વારા લોકોની સલામતીને લઈને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુસર જાહેર જનતાની સલામતી માટે રસ્તો બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો રસ્તાને બગોદરા પોઈન્ટથી ફેદરા પોઈન્ટ સુધી બંધ કરવાની ફરજ પડી છે. તો ગુજરાતના કચ્છ તરફ આવી રહેલા અસના વાવાઝોડું કચ્છને સ્પર્શીને પાકિસ્તાન તરફ ફંટાયું છે. ચક્રવાત હાલ બસો ચાલીસ કિમી ભુજથી આગળ છે. ચક્રવાત પશ્ચિમ તરફ આગળ વધ્યું છે અને ચક્રવાત કરાચીથી દક્ષિણ પૂર્વ તરફ એકસો સાઠ કિમી દૂર છે. તો મિત્રો, ગુજરાતના માથે મંડરાયેલો વાવાઝોડાનો ખતરો ટળ્યો છે. આ વાવાઝોડું કચ્છને સ્પર્શીને આગળ નીકળી ગયું છે. અસના નામના આ વાવાઝોડાને વિનાશક કે પ્રચંડ એવું નહીં પણ દુર્લભ ગણવામાં આવ્યું છે. ચાલો જાણીએ કે આ અસના વાવાઝોડાને દુર્લભ કેમ ગણાયું છે કે ગુજરાત સહિત દેશના પહેલાં ક્યારે ક્યારે આવા દુર્લભ વાવાઝોડા આવ્યા છે. તો મિત્રો, પોરબંદરમાં ભારે વરસાદના પગલે અંદાજિત પાંચ હજાર ઘરોમાં પાણી ભરાયા છે, તેમજ એકસો પચાસથી બસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. મોટા પાયે પશુપાલનને પણ નુકસાન થયું છે. એકસો પચાસથી બસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો વરસાદી સ્થિતિ અને વાવાઝોડાને લઈને પોરબંદરના દરિયાઈ વિસ્તારમાં ચાર નંબરનું સિગ્નલ લગાવાયું છે. તો પોરબંદરના દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો હતો. ડીપ ડિપ્રેશનને લઈને સિગ્નલ લગાવવામાં આવ્યું છે. તો રાજ્યમાં આજે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં આજે કચ્છ અને દ્વારકામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આજે જામનગર, પોરબંદર, મોરબી, રાજકોટ, ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આજે કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો માછીમારોને પાંચ દિવસ માટે દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. અરબ સાગરમાં સક્રિય થયેલું ડીપ ડિપ્રેશન કચ્છમાં સક્રિય થયું છે. કચ્છમાં અસના વાવાઝોડાની અસર વર્તાશે તેમજ વાવાઝોડું કચ્છથી પસાર થઈને પાકિસ્તાન તરફ ફંટાશે. વાવાઝોડું પ્રતિ કલાક પાંચ કિમીની ઝડપે આગળ વધી રહ્યું છે. તેમજ આગામી છ કલાકમાં ડીપ ડિપ્રેશન ચક્રવાતમાં ફેરવાશે. હાલ ડિપ્રેશન નલિયાથી પશ્ચિમ ઉત્તર અને પશ્ચિમ તરફ આગળ વધ્યું છે. તો આજે મોન્સૂન ટ્રફ, ડીપ ડિપ્રેશન અને ઓફશોર ટ્રફ સક્રિય થતાં વરસાદ આવશે. તેમજ પિસ્તાલીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. તેમજ એક સપ્ટેમ્બરથી ફરી રાજ્યમાં વરસાદનું જોર વધશે. પહેલી સપ્ટેમ્બરથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો સમુદ્રી બંદરગાહ ઉપર એલસી થ્રીનું સિગ્નલ આપવામાં આવ્યું છે. તેમજ સામાન્ય કરતાં અત્યાર સુધી સિઝનનો પચાસ ટકા વધુ વરસાદ નોંધાયો છે તેમ હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું છે.